શહેરાના પાનમ ડેમમાંથી એક પોઈન્ટ પાંસઠ લાખ ક્યુસેક પાણી છોડાતા પાનમ નદી બંને કાંઠે વહેતી થઈ. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યભરમાં વરસી રહેલા ભારે વરસાદને કારણે પંચમહાલ જિલ્લામાં આવેલા પાનમ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ડેમ ઓવરફ્લો થતાં તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે તેના આઠ દરવાજા ખોલીને એક પોઈન્ટ પાંસઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને પરિણામે પાનમ નદી બંને કાંઠે વહી રહી છે અને તેમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. પાનમ ડેમની જય સપાટી તેની ભયજનક સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ વીસ મીટરને વટાવીને એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક ચાલુ રહેતા તંત્રએ તાત્કાલિક પગલાં લીધા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મહીસાગર જિલ્લાના પાનમ નદીના કાંઠા વિસ્તારમાં આવેલા ત્રેવીસ ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર અને સિંચાઈ વિભાગ દ્વારા નદી કાંઠાના લોકોને સાવચેત રહેવા અને નદીના પટમાં ન જવા માટે ખાસ તાકીદ કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. Panchamahal Satya news, Shehera.